નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5 પર્યાવરણ, પાઠ નંબર 4, કેરીઓ બારેમાસ, સંપૂર્ણ અને સચોટ એમસીક્યુ પ્રશ્નો આપણે જોઈશું. મિત્રો, આ વિડીયો ધોરણ 5માં સીઈટી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. નંબર 1, નીચેનામાંથી કયું શાક જલ્દીથી બગડી જાય છે? જવાબ આવશે બી, બટાકાનું. નંબર 2, નીચેનામાંથી કઈ પરિસ્થિતિ ખોરાકના બગાડને સંબંધિત છે? તો મિત્રો, વિકલ્પો વાંચીશું તો જવાબ આવશે એ, બીના થાળીમાં બધી વસ્તુઓ લે છે પરંતુ ભાવે તેટલું જ ખાય છે, તો આ ખોરાકના બગાડને સંબંધિત કહેવાય. નંબર 3, નીચેનામાંથી એક દિવસમાં બગડી જાય તેવો ખોરાક કયો છે? જવાબ આવશે સી, ફ્રૂટ સલાડ. નંબર 4, નીચેનામાંથી કઈ ઋતુમાં દૂધ જલ્દી બગડી જાય છે? જવાબ આવશે સી, ઉનાળામાં. પ્રશ્ન 5, ખાદ્ય પદાર્થના પેકેટ પર લખેલી વિગતો પૈકી કઈ વિગત પરથી તે ખાવાલાયક છે કે નહીં તેનો ખ્યાલ આવે છે? જવાબ આવશે ડી, વાપરવાની છેલ્લી તારીખ. પ્રશ્ન નંબર 6, બ્રેડ કે રોટલી 3-4 દિવસ ભેજવાળા વાતાવરણમાં રહે તો તેના પર શો ફેરફાર જોવા મળે છે? જવાબ આવશે બી, સફેદ ફૂગ જોવા મળે છે. નંબર 7, કેરીનું અથાણું સામાન્ય રીતે કેટલો સમય સારું રહેતું હોય છે? જવાબ આવશે ડી, 12 માસ. નંબર 8, કેરીના પાપડ બનાવવા માટે નીચેના પૈકી કઈ વસ્તુ વપરાતી નથી? જવાબ આવશે સી, લીલા મરચાં. નંબર 9, કેરીના પાપડ બનાવવા કેરીના માવા ઉપરાંત તેમાં શું ઉમેરવામાં આવે છે? જવાબ આવશે સી, ગોળખાંડ. નંબર 10, કેરીના માવાને પાથરવાની ચટ્ટાઈ શાના પર બાંધવામાં આવી હતી? જવાબ આવશે ડી, માંચડા પર. નંબર 11, નીચેનામાંથી કઈ વસ્તુનું અથાણું બનાવવામાં આવતું નથી? જવાબ આવશે સી, ચીકુ. નંબર 12, પાપડ બનાવવા માટે કયા કઠોળનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ આવશે એ, અડદ. કેટલાક વિશેષ પ્રશ્નો જોઈશું. નીચેનામાંથી કઈ પરિસ્થિતિ ખોરાકનો બગાડ સૂચવતી નથી? તો જવાબ આવશે, વિકલ્પો વાંચીશું તો જવાબ આવશે સી, રોશન જમવું હોય તેટલું જ થાળીમાં લે છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર 2, નીચેમાંથી કયો ખોરાક એક અઠવાડિયામાં બગડી જાય છે? જવાબ આવશે ડી, મીઠાઈ. નંબર 3, નીચેનામાંથી કઈ વિગત ખાદ્ય પદાર્થના પેકેટ પર લખવામાં આવતી નથી? જવાબ આવશે સી, બનાવનારની સહી. નંબર 4, નીચેનામાંથી કયા પદાર્થને લાંબો સમય સાચવવા ઉકાળવામાં આવે છે? જવાબ આવશે બી, દૂધ.